ટગા,
હમ.
આજ આખો દી ઓલા બૈરાને ગોતી ગોતીને થાક્યા.
કેટલા વાહે આપણે આટા માર્યા ત્યાં જડ્યા.
તો ખાધુંય નથી બોલ.
તી હું જ કહું ખાવું ને આપણે.
હવે હું ટાઈમ વગરનું ખાય?
હમણાં ભૂખ લાગી હાલ ને.
હવે ક્યાં ગોતશું એના?
કે મને આપણે આટા મારી હાલ હવે.
પણ ભાઈ હાવ થાકી ગયો હો.
હાલ હાલ આટા મારી હાલ હાલ બહાર નીકળી.
પણ ક્યાં જાહું?
ગમે ના આવે કાંઈક નજરે તો સડશે ને.
થાકી ગયા ને ખોટ ગઈ મોટી. આપણે લાલચ હતી બહુ મોટી.
એ પણ આપણા ભાગમાં છે ને તો જડી જાય. હાલ હા હા.
એમ? પણ તો તો જડી ન ગયા હોય ભાઈ.
એમ છે ને પાછો હા ભાગ એવા ન હોય, કઠણ થાય તારા ભાગમાં હોય.
કઠણ આ છે કેવા કઠણ?
આજનો ઉપવાસ છો આપણે એમ. પછી તો ખાધું ને તો શું થાય?
ઉપવાસ છો? એનો ઉપવાસ કહેવાય?
પછી તો ઉપવાસ કહેવાય ને.
તોય ત્યાં પણ પાછા ઉપવાસ કહેવાય.
હાલી રહી હાલ હાલ તે ગોચી. હે તું પાછો ઢીલા પડી આપવું.
પણ હવે હાવ થાકી ગયો હું.
પણ એ જો આપણે પૈસા વાળું થવું હોય તો થાકવું પડે.
એમ જોઈ વળે હાલ ને. શું હવે?
હા હાલ બહાર નીકળ.
હા હા, પણ એને જરાક વટી જવા દે ને.
એમ કરું.
હા, ભલે વટી જાય.
હા
હો
બેન
શું છે ભાઈ?
તમે કેમ જાઓ?
હું ત્યાં જતી ને ભાઈ, હું આદમગઢથી આવું છું અને હું ભૂલી પડી ભાઈ.
લે.
બોલા પડ્યા
હા
તો છોટું આપણે વાડીએ લઈ જઈ.
હા હા, ઈ થાય હો.
એટલે તમે ભૂલી જાશો.
હા ભાઈ, હું ભૂલી ગઈ છું ને મને કાંઈ દશ પૂછતી નથી હવે.
છોટું યાદ શક્તિ વહી ગઈ, યાદ શક્તિ વહી ગઈ.
હે
આજ શક્તિ નથી વહી ગઈ, પણ હું રસ્તો ભૂલી ગઈ.
યાદ શક્તિ તો છે છોટું, પણ રસ્તો ભૂલી ગયા ને બીજે રસ્તે બેન ચડી ગયા.
હા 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 હા, ઠીક, એટલે આટા મારે એમ કે ને.
હા હા છોટું, આપણે વાડીએ લઈ દઈએ, પછી એકાદ દી રે કે એને કંઈક ફેર કરી દઈએ આપણે.
હા,
ના ના ભાઈ, મારે રહેવું નથી. હું આખો દી તો આંટા મારી મારીને પાછી આવીને ઘર આવી.
એક કામ કરો ને, તમે વાડીએ તો હાલો, અહીંયા ફેર કરી દેવું કાંઈક.
એમ તો તમારી વાડી ક્યાં છે?
હા, એ આમ છે, આગળ જ છે.
આ ઓર જ છે બેન.
એવું છે?
હા કઈ છોટું,
હા,
તો તમે આગળ હાલો ને, હું એકલી ક્યાં જાઉં?
ને પણ એમ સહી ને હારે.
સવો ને.
તમ તારે હાલો હાલો, અમે આગળ, તમે હાલો, અમે તમને ક્યાં હું હાલો. હા છોટું,
હા
એ ભાઈ હળવું ઓલો હાલો ને, હું થાકી જાય.
હા, તમે આવો ને, તમે હળવું હળવું આવો. હા ટકા
હમ
ભાભો બેઠો. હા
હવે બેઠો.
હા,
હા હા
હે ને. એ બેન ઉતાવળા હાલો, આપણે આમ જવાનું છે. અરે
હાલો બેન,
થોડો ને,
મળવળું એ કેટલા ટાઈમથી ઓલી બાઈને ગોતું, આને ત્યાં જડતી નથી, ત્યાં બાગગામ વહી ગઈ છે. હવે હોનાના સિક્કા હતા એનો તો કોકના હાથમાં આવી ગયો ને તો આપણી ખેલ બધો બગડી જવાનો છે. જો એક વખત હાથમાં આવી જાય ને તો આપણો મેળ પડી જાય એમ છે. પણ હવે હું શું કરવું, કેટલા ટાઈમથી ગોતવું. હાલે લે, ઓલી બાઈ એ મારા ભાઈ.
એ ભાઈ મને ઉતાવળા પગે ક્યાં લઈ જાવ?
પણ તમે બેન હાલે રાખો ને હબદાન.
હાલે રાખો ને.
અહીંયા આમ જવાનું છે, પણ તમે હાલે રાખો.
તો મારતે એટલું બધું હલા હે.
એ ઠકા, એ છોટું, એ ઊભા તો રહો. એ ઠકા, એ છોટું,
એ બેન હાલો ને, તમે ઉતાવળ રાખો ને.
ઊભા રહો. એ ઠકા, એ છોટું, એ ઊભા રહો, ઊભા રહો, ઊભા રહો.
એ દાદા,
છોટું, પગલા ક્યાં જાવ તમે?
હું છે
કાંઈ નહીં, આ બેન રસ્તો ભૂલી જાય ને તમે દેખાડવા જાય.
લે આ બેન કોણ છે?
એ બેન હું ત્યાં ઓળખું.
ઈ દાદા છે ને ભોલા પડી ગયા.
હા
એમ
હા, તે અમે રસ્તો દેખાડવા જાય.
પણ એટલું બધું હાલીને થોડું જવાય. હાલો વાડીએ આપણે ઘડીક વાર બેહો, પોરો પોરો ખાઈ લ્યો. હાલો
ના ના, વાડીએ રહે જાવ. હાલો બેન, તમને દેખાડવા.
એ બેન ના પાણી બાણી પાવ, બિચારા તરીહા છા હોય હાલી હાલી.
એ વાટમાં પી લે પાણી,
પા આપણે અહીંયા વાડી છે ને બીજે કઈ થોડું પાણી બાણી પીવા લઈ જવાય.
પણ અમે મુચ્ચે આ ખોટા.
ના ના, આપણે ઘરની વાડીએ જ પોરો ખવાય ને, કોકને ઓલો થોડો પોરો ખવાય. હાલો હાલો મત દીકરો, હાલો
હાલ
ઢગા, હાલ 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 છોટો હાલ.
હાલો બેન,
હા હાલો હાલો, આપણે આપણે ઘરની વાડીએ પોરો ખવાય બેટા, ના આપણે પાણી બાણી પીવાય.
મારા બેટા પાછા વેળા તો ખરા હો. માઇન માઇન આ બેન હાથમાં આવ્યા, કેટલા ટાઈમથી ગોતતો હતો, માઇન હાથમાં આવ્યા. આ મારા બેટા આગળ એક બીજા લઈને ગયા તો કોઈક બીજો ફાવી દે, સોનાના સિક્કા પાછા કોઈક બીજો લીધા. હવે ફોન લાવીને લઈ જાઉં વાડીએ માઇન માયના. હાલો બેન હાલો હાલો.
કેટલી કેટલી આગી છે દાદા?
આ અહીંયા અહીંયા છે બેન, અહીંયા તી આપણે હે ટાટા શેડે બેસીને ઘડીક વાર પોરો બોરો ખાઓ, પાણી બાણી પીવો, પછી પછી આપણે તમ તાર નિરાતે પોરો ખાઈને પછી જાયજો.
હું થાકી ગયો દાદા, હાલી હાલી.
આ એટલે જ કહું છું, આપણી વાડી અહીંયા જ છે. જો આ આપણી વાડી છે. હા હાલો હાલો બેન, વિયો વિયો, હા હા વિયો, હાલો આપણી વાડી છે.
છોટો આ ડોહાએ ડખો કર્યો,
નહીં ન્યાચીને ભટકાણો ના,
ઈ ત્યાંથી ભાળે જાય છે.
કોને ખબર.
હવે શું કરવું?
આપણે કેટલી ઉતાવળ રાખી વટવા હાટું છે.
ઉતાવળ લાગી ધોળા કેટલા અને ગોતી ગોતીને આપણે લાવ્યા હતા એ હાલા વાડીએ પાણી પીવે, પાઈ લો પાણી હવે.
ટગા, ભગવાન દાદાને ક્યાં ખબર છે કે એ બેન પાસે સોનાના સિક્કા છે એમ?
હા હા, પણ આપણે એમ કહેવું ન હો.
કહેવાય નહીં જ તે ને.
હા, તું કાંઈક ભણતો નહીં.
આપણે ઉલટું ધ્યાન રાખવાનું છે, બાબાને ખબર ન પડી જાય એમ. ત્યારે મને ખીજાયા કરશે પાછો.
ઓય બાપ, આ નહીં કહેવાય.
આપણે બેની બાંધણીમાં તો જે ડોહો ફાવી જાય ને, નકર તારો વારો છે.
એમાં હું કરું? હાલ.
હું કરું, હું ધ્યાન તું રાખજે, હું નહીં.
હા
એ ઢગા, ઓલું પાથરણું લેતો દા દા દા.
હા,
આ પાથરે અહીંયા બોલા બેન તો બે હે. તું હું હમું જોઈ રહ્યો? તું જા પાણી ભરતો હોય જા. હમું જોવે મારી હમું. પાથર પાથર બેટા, લે લે. બેહો બેન બેહો. એ ઉપર ઉપર ખખેર આમ કીડિયું છે એટલું ને હું તું તને જોતો ખરો, મહેમાનને કીડિયું ખેડશે. બસ હવે નથી, બેહો.
અંગલ પર બે.
મારો બેટો હા કેમ ખીજાય એટલો બધો? દે બેન ને દે, મેં મારને પીવાનું, બેન ને દે પાણી, એને દે.
ટકા અંબાઈ લે.
છોટું, આ બેન કી ગામના હે?
બેન શું કામ તમારું?
આદમગઢથી આવું છું, રસ્તો ભૂલી ગઈ દાદા.
આદમગઢથી આવે.
આદમગઢથી? ઠેક ઠેક, કાંઈ એ બેન, આ છોકરાએ તમને ત્યાં અવળે રસ્તે નહોતા ચડાવી દીધા ને?
નાના દાદા, હું હાલી આવતી ને તે મને હમા મેળાઈ.
ઠેક ઠેક, કાંઈ વાંધો નહીં, બેહો બેહો શાંતિથી આપણે.
આ ભાભો આ બેનનું કેમ એટલું બધું ધ્યાન રાખે?
ભાઈ ખાલાવાલા કરે કા?
હા,
બેન આમ, બેન તમે આમ કર્યું એમ ન કહેતા છે.
એને ખબર ન પડી ગઈ ને?
ના એ ના, એ તો બહાર આવશે ને તે એટલું આમ મર્યાદાથી પૂછે.
હા,
મારું આરું નાનું આ બે બેઠા. ઓલા બેનને મારે કેમ પૂછવું સોનાના સિક્કાનું? એ કે ખેલ કરવો જોઈએ. આ બેને કાંઈક કામ હીધી દઉં ને કાંઈક જાય ને આગા પાછા તો આ બધું પૂછી લઉં. નકર આ છે ત્યાં સુધી કાંઈ કરાય નહીં. એને ક્યાં ખબર છે સોનાના સિક્કાની કાંઈ છે એમ. એને બેન આગળ કામે ભેટાડી દો.
છોટું દાદાને તક મોકલ ને,
હું એને શું કામ મેકલવા?
આપણે પૂછવું નહીં તો.
એટલે હા કા મને પણ ભૂલાઈ જાય.
આ ડોહો છે કઈ પૂછાય નહીં.
હા, એની પાસે ઓલો
ફોનાના ચિક્કા
હા હા લે કઈ આઈડિયા કરું.
કેની કેની
આ છોટું,
હા દાદા,
તમે એક કામ કરો ને, ઓલી વાડી એટલે શ્યામણના બે ભારા વાટી જાવ બે.
હા
એ અત્યારે ના હું કાંઈ છોટું
પણ નીર છે હું માલ ને ભૂખા છે.
હા, એમ લઈ આવશું. પણ મારે તમને એક વાત કહેવાની હતી, ભૂલાઈ ગયો.
હો
મંગા દાદાને મજા ના તમને ત્યાં જવાનું કીધું.
માઈન જો મંગો મારના ને થવું અમથું ખોટો ખોટો છે ઈ.
કે ના ના બાટલો સડાવો એમ કેતા હા.
હા
બાટલો સડો.
હા,
હવે ઈ ગેસનો બાટલો ખાલી થઈ ગયો ઈ કહેતો છે.
ના ના,
દાદાને હમ બસ.
મારે ને તો ભાઈ તું ભલે મંગો ને જે થવું.
ઈ હવાના આમ ઢીલા ઢીલા હાલતા હા, અને એ કે બાટલો સડાવો તો હવે એમ કરતા કોક કહેતો તો કે
હવે ખોટું બૈલમાં કલાક પેલા તમે બે બે હારે બેઠા હતા.
લે
અરે બોલી હવારના ઢીલા ઢીલા હાલે.
એમ કરીને તમારે જાવું ના કે
હા,
મારે જવું છે તો જાય, ને કાંઈ નહીં, તમે બે ઉપડો જાવ, બે ભારા વાટી જાવ.
એ અમે પછી જાવું,
દાદા.
પછી માલ ફેરવવાનો ટાઈમ થયો, નીરમું દવે ને
એ નિર્દેશ એમ કા ભાઈ,
તડકો થઈ ગયો ઘડીક વાર ટાટો પર થાવ
એ તડકા વાળીના ઘડીએ દી આદમીનું ઊભો રહે.
પણ તો એમની વાડી જઈશું.
અને આના જવાનું છે કે ના જવાનું?
જાય દાદા, પણ આમાં ટાઢ પોરે
ઘડીક પોરો ખાવા જવાનો પછી જાય.
મારે આ ભામે ભારે કરી ગુંદર ની કરીને બેસી જાય, નકર હિન્દુ ને ત્યાં દોડવા માંડતા. આ મારા બેટા નગટા થઈને બેઠા જાતાય ન હાઈલી.
હા, એટલે રખડી રખડીને થાકી ગયો, પણ આ સિક્કાવાળી બાય જડી નહીં હો. તડકો થઈ ગયો ખરેખરો, હું તો અધીરો થઈ ગયો હાવ. હવે એ જડી જાય ને તો કામ થઈ જાય હો. હવે કાંઈ વાંધો નહીં, હાલ નહીં, હવે ભગવાનની વાડી પર જાઉં અને બે ઘડી તડકાનો બે જાઉં, પૈસા એને કહેવું તો નહીં હટતી, ગોતવાલ પાછી જ આવે જ છે, ગમે આમ થાય. આ તો અહીંયા.